નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદનું રાઉન્ડ અત્યારે ચાલુ છે, ત્યારે આજે તેમજ આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ આપણને ભાવનગર જિલ્લાના સિહોર સુધીના વિસ્તારો તેમજ ખાસ કરીને જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, દહેજ આજુબાજુના જે વિસ્તારો છે, બોરસદ, વડોદરા, ચાંપાનેર આ વિસ્તારોમાં વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. તો જોઈએ આજે રાત્રિની અપડેટ. રાત્રિના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, બારડોલી, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડા, વલસાડ તેમજ નવસારી, બીલીમોરા આ જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતમાં આપણને વરસાદ જોવા મળશે અને આવતીકાલે પહેલી સવારની 8 વાગ્યાની અપડેટ આપણે જોવાની છે, જેમાં કચ્છના જે વિસ્તારો છે ભુજ, ગાંધીધામ, ભચાઉ, માનફારા, રાપર, આડેસર આટલા જે વિસ્તારો છે, ધોળાવીરા સુધીના વિસ્તારો તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, મોરબી સાઈડના જે વિસ્તારો છે તેમજ હળવદ, ધ્રાંગધ્રા સાઈડના વિસ્તારો, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ભાટિયા, પોરબંદર તેમજ કુતિયાણા, કેશોદ, જુનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો નવસારી, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, ખાડોલી, કપરાડા બાજુના વિસ્તારોમાં વરસાદની વહેલી સવારે સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સાતલપુર, રાધનપુર, રોડા, પાટણ, ચાણસ્મા, હારીજ, મોઢેરા સાઈડના વિસ્તારો, સિદ્ધપુર, દિયોદર, ડીસા, પાલનપુર, ભાટસણ, અંબાજી, આબુ રોડ સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો વહેલી સવારથી જ બંગાળની ખાડીની સિસ્ટમ એક્ટિવ રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ આપણને સૌથી વધારે જોવા મળશે, જેમાં સુરતથી વલસાડ, ડાંગ આજુબાજુના વિસ્તારો. આવતીકાલે બપોરની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ અને રાપરમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદની શક્યતાઓ આવતીકાલે રહેશે, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી સાઈડના જે તમામ વિસ્તારો છે, જેમાં ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, ભાણવડ, ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો તેમજ ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જૂનાગઢ, કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, અમરેલી, સાવરકુંડલા ધારી સાઈડના જે વિસ્તારો છે, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા તેમજ સાવરકુંડલા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, બાબરા, જસદણ, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર તેમજ રાજકોટ, શાપર, વેરાવળ, ચોટીલા, થાન, લીંબડી, રાણપુર, ધંધુકા, બોટાદ આ જે બધા વિસ્તારો છે, ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી, હળવદ સાઈડના વિસ્તારો, નવલખી સાઈડના વિસ્તારો, એટલે કે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં ધોળકા, નડિયાદમાં વરસાદ, તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, સાંતલપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, પાટણ, રોડા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આ રીતે ગુજરાતમાં જોવા મળશે વરસાદ. આવતીકાલે સાંજના સમયની વાત કરીએ તો કચ્છમાં ખાવડા, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, મહુવા, તળાજા સુધી હળવો વરસાદ, તો જામનગર, રાજકોટ, ભાવનગર, અમરેલીના ઉપરના વિસ્તારો, સુરેન્દ્રનગર અને મોરબી, બોટાદમાં ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદ જોવા મળશે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ, જેમાં દસાડા, કડી, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર તેમજ સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, દિયોદર, ભાટસણ, અંબાજી, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં વરસાદ જોવા મળશે. દાહોદ પંથક, ગોધરા પંથકમાં પણ વરસાદ રહેશે. આવતીકાલે રાત્રે પણ મધ્ય ગુજરાત અને સુરેન્દ્રનગર સાઈડના સૌરાષ્ટ્રના વિસ્તારો બોટાદ, ખંભાત, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કુડા તેમજ ભરૂચ સુધીના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, થરાદ, મહેસાણા, ભાટસણ, દિયોદર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદની એક્ટિવિટી આગામી 6 તારીખમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં જોવા મળશે. 7 તારીખમાં પણ સિસ્ટમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં સક્રિય રહેશે. બંગાળની ખાડીમાં બીજી સિસ્ટમ બનશે, તે આગામી 15 તારીખ પછી ગુજરાતની અંદર અસર કરશે. આ રીતે સિસ્ટમ મજબૂત રીતે આગળ વધી રહી છે, જે ગુજરાત ઉપર અસર કરે તો ગુજરાતમાં ભારે વરસાદના સંજોગો હજુ પણ સર્જાઈ શકે છે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ. અત્યારની વાત કરીએ તો અત્યારે 30 આજુબાજુની પવનની ઝડપ છે. આવતીકાલે બપોરની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં 45, સૌરાષ્ટ્રમાં 42, દક્ષિણ ગુજરાતમાં 41 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ થશે. 6 તારીખની વાત કરીએ તો તેમાં પણ 40 આજુબાજુની પવનની ઝડપ જોવા મળશે.
7, 8 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. ફરી વખત આગામી સમયની અંદર 10 તારીખની અંદર પવનની ઝડપ 45 આજુબાજુની જોવા મળશે. 12 અને 13 તારીખની અંદર ફરી વખત પવનની ઝડપમાં ઘટાડો થશે. આ રીતે અત્યારે હાલ ગુજરાતનું વાતાવરણ રહેશે. તો અત્યારે ચાલી રહ્યું છે પૂર્વા નક્ષત્ર. પૂર્વા નક્ષત્રની અંદર વરસાદના સંજોગો સર્જાઈ રહ્યા છે. હવે આપણે જોઈએ આગામી 10 દિવસની અંદર કયા વિસ્તારમાં વધુ વરસાદ પડશે. તે પહેલા વાત કરીએ, આજે ગુજરાતની અંદર 106 તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં પાટણના સાંતલપુરમાં 2.5 ઇંચ જેવો વરસાદ નોંધાયો, બાકી હળવો વરસાદ રહ્યો. ઉત્તર ગુજરાતની વાત કરીએ, જેમાં થરાદ, પાલનપુર, આબુ રોડ આજુબાજુ હજી 8થી 10 ઇંચ વરસાદ આગામી 10 દિવસમાં પડવાની સંભાવના છે. બાકીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. આ રીતે ગુજરાતમાં હજી વરસાદના સંજોગો ઊભા થશે. તો આ રીતે હજુ ગુજરાતની અંદર વરસાદના સંજોગો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.